અરવલ્લી શામળાજી પોલીસે અણસોલ ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન અંગ્રેજી દારૂ ઝડપી પાડ્યો. સામાનની આડમાં વડોદરા લઈ જવાતો રૂપિયા ત્રણ પોઈન્ટ ઓગણએંસી લાખનો દારૂ જબ્બે કરવામાં આવ્યો છે. આઈસર ટ્રકમાં પરચુરણ સામાન ભરી જતી આઈસર ટ્રકમાં સામાનની આડમાં અંગ્રેજી દારૂ એકસો ઓગણીસ પેટીઓનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. શામળાજી પોલીસે ઝડપાયેલ ચાલક અને દારૂ આપનાર ઈસમ સહિત બે વિરુદ્ધ ગુન્હો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી છે. Story report by Jagdish Solanki, Aravalli.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.